સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ગુરુકુળ ગેટથી લઈ ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં રોકડિયા સર્કલ, ક્લબ રોડ, મોચીવાડ સહિત વિવિધ વિસ્તારોને જોડતો એકમાત્ર રાજમાર્ગ રોડ છે. વરસાદમાં આ રોડ ધોવાઈ જતા બિસ્માર હાલત બની ચૂક્યો છે, જેના પગલે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીઓનો સામનો કરવો પડે છે. હાલ આ બિસ્માર રસ્તા ઉપર તંત્ર દ્વારા મસમસ્તા ખાડાઓનું કપચી નાખી બુરાણ કરવામાં આવ્યું હતું. આ કામગીરી નબળી ગુણવત્તાની થઈ હોવાના આક્ષેપો લાગ્યા છે. આ સાથે જ તંત્રની કામગીરી ઉપર પણ સવાલો ઉઠ્યા છે. ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકર ચંદ્રેશ કુમાર રોય દ્વારા આ રોડ રસ્તાની સમારકામની કામગીરી શોભાના ગાંઠિયા સમાન બની હોય તેવું જણાવ્યું હતું. આ સાથે જ રોડ ઉપર પડેલ ખાડાઓના કારણે વાહન ચાલકોને પણ હાલાકીઓ ભોગવવી પડે છે. તંત્ર દ્વારા ઉચ્ચ ગુણવત્તાવાળા મટીરીયલ દ્વારા કામગીરી કરવામાં આવે તેવી માંગ હતી.
નમસ્કાર, મારું નામ Chandresh Kumar Roy, as a social worker. આજ રોજ આપણે ધ્રાંગધ્રાના મુખ્ય માર્ગ, રાજમાર્ગ કહી શકાય એવા ગુરુકુળથી રોડ ઉપર ઊભા રહ્યા છીએ, હળવદ રોડ ઉપર. એ રોડ ઉપર માનો ને કે ગુરુકુળથી લઈને રોકડિયા સર્કલ તેમજ આંબેડકર સર્કલ, ક્લબ રોડ, મોચીવાડ તેમજ હરિપર રોડ સુધી અતિ ભારે વરસાદના કારણે મોટા ખાડાઓ પડી ગયેલા, જેના કારણે બહુ ખાડા પડેલા, લોકોને હાલવામાં ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. તો આ ભાગરૂપી આરએમબી દ્વારા ખાડા બુરવામાં આવેલા, પરંતુ ખાડા જે બુર્યા છે એ શોભાના ગાંઠિયા જેવા બુર્યા છે, કેમ કે ખાડામાં ડસ અને કપચી મિક્સ કરી નાખવામાં આવી છે, જેના કારણે તમે જોઈ શકો છો કે મોટા મોટી સાધનો ચાલતા હોય, જાય કે ડમ્પર હોય કે એસટી ચાલતી હોય, એની પાછળ ખૂબ જારી ડમરી ઉડતી હોય છે અને લોકોના આંખમાં ઘૂસે, શ્વાસમાં જાય, જેના કારણે અનેક પ્રકારના રોગ થઈ શકે છે. તેમજ છૂટી કપચીમાંથી નીકળવાના કારણે ઉડે છે અને લોકોને વાગે છે, એક્સિડન્ટ બનાવ બને છે, કોકના આંખમાં વાગે અને દુર્ઘટના પણ ઘટી શકે છે અને ઘટે છે પણ. પરંતુ તંત્ર એ હદે કામ કરી રહ્યું છે હાલે આરએમબી કે દર વખતે ચોમાસું આવે ને ખાડા પડે ને ખાડા આ રીતના બુરી દેવાના, કોઈ નક્કર કામગીરી કરવી કે ડામરથી કામ કરવું કંઈ કરવામાં આવતું નહીં. તેમજ આ રોડ છે એ છેલ્લા ઘણા સમયથી મંજૂર થઈ ગયેલો હોય, પણ હજી સુધી રોડનું કામગીરી ચાલુ કરવામાં આવેલ નથી. ઘણા સમયથી એવું જ કહેવામાં કે અમે ચાલુ કરવાના છીએ, કરવાને પણ થતો નથી. અને એટલા માટે સરકારશ્રીને, માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય જિલ્લા કલેક્ટરશ્રી, આરએમબી કાર્યપાલકશ્રી, નાયબ કાર્યપાલકશ્રીને અનુરોધ છે કે તત્કાલી આ ધોરણે આ ખાડા યોગ્ય રીતે ડામર નાખી અને યોગ્ય રીતે બોરાવવામાં આવે, જેથી કરીને લોકોને ખૂબ જ હાલાકી જે ભોગવવી પડે છે એ ના ભોગવવી પડે, નુકસાન ના થાય, એક્સિડન્ટ બનાવ ના બને, એવો મારો અનુરોધ છે. અને જાહેર ધ્રાંગધ્રાની પબ્લિકનો, સામાજિક કાર્યકર્તા, આગેવાનો તમામનો વતી હું આ રજૂઆત છે મારી. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.